નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, એતિહાદ એરવેઝ દ્વારા એના વિમાન દ્વારા આપણે અમદાવાદથી અબુધાબી જઈ રહ્યા છીએ. આપણે અમદાવાદથી કેનેડા ટોરન્ટો જવાનું છે અને આપણું પ્લેન આવી ગયું છે, લેન્ડ થઈ ગયું છે અને બેસાડવાની વ્યવસ્થા પણ થઈ રહી છે. એટલે કુલદીપભાઈને અમે હવે આપણે પ્લેનમાં બેસવા તરફ જઈ રહ્યા છીએ. ઇતિહાદ એરલાઇન્સનું વિમાન છે અને આપણે અમદાવાદ સરદાર પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પરથી અબુધાબી જવા રવાના થઈ ચૂક્યા છીએ. થોડું મેમોરિયલ શૂટ કર્યું છે આપણે અને અહીંયા આપણું પ્લેન આવી ગયું છે, પરંતુ અહીંયા શૂટિંગ કરી શકાતું નથી, એટલે આપણે ત્યાં થોડું શૂટિંગ બંધ રાખીએ અને પ્લેનની અંદર આવી ગયા છીએ. થોડું નાનું પ્લેન છે અને આપણે બેઠક વ્યવસ્થા છે, જે સીટ છે એ તરફ જઈ રહ્યા છીએ. અને મિત્રો, આપણી આ પ્રથમ હવાઈ યાત્રા છે અને કુલદીપભાઈ આપણી સાથે છે, એટલે લગભગ એ માર્ગદર્શન આપે છે. અને હવે આપણે આપણી બેઠક વ્યવસ્થા જે છે, સીટ છે, એ તરફ જઈ રહ્યા છીએ. અને આ અહીં આપણી સીટનો નંબર આ છે, એટલે અહીંયા આપણું લગેજ અહીંયા બેગ ઉપર મૂકી દીધું છે અને આપણે આપણી બેઠક વ્યવસ્થા પર ગોઠવાઈ ગયા છીએ. અને અહીંયા જે સિસ્ટમ છે એ વિશે જાણકારી આપણને કુલદીપભાઈ આપશે બધી ધીરે ધીરે. આપણે ફર્સ્ટ ટાઈમ જ બહાર જઈ રહ્યા છીએ, પ્લેનની મુસાફરી પણ ફર્સ્ટ ટાઈમ જ કરી રહ્યા છીએ, પરંતુ કેનેડાથી કુલદીપભાઈ આવ્યા છે અને આપણને ગાઈડન્સ આપે છે અને તમામ માહિતી પણ આપણને પૂરી પાડે છે, એટલે ખૂબ જ સરળ રહે છે. અમદાવાદ ખાતે છીએ, હજુ રાત્રિ થઈ ગઈ છે અને પ્લેનની અંદર જે સુવિધાઓ છે બધી એ વિશે આપણને કુલદીપભાઈ બધી જાણકારી આપે છે. આપ જોઈ રહ્યા છો, અમદાવાદથી અબુધાબી આપણે જઈ રહ્યા છે અને આપણે દુબઈ કે અબુધાબી જવાનું નથી, માત્ર અબુધાબી આપણું હોલ્ટ છે. અમદાવાદથી અબુધાબી અને અબુધાબીથી આપણે ટોરેન્ટો જવાનું છે, એટલે અહીંયા અબુધાબી ખાતે થોડો હોલ્ટ કરવાનો છે 3-4 કલાક. અને આ અમદાવાદ સરદાર પટેલ એરોડ્રામ રાત્રિનો નજારો છે. લગભગ 9 વાગ્યા પછીનો આપણું હવાઈ સફર શુભારંભ થશે, વે ટુ અબુધાબી. અને પછી આપણે બધા વિડીયો શેર કરતા રહીશું મિત્રો. અને હવે આપણો પ્લેન ઉપડવાનો સમય થઈ ગયો છે અને ટૂંક જ સમયમાં આપણે ઉડ્ડયન થશે. આપણે ખાસ વિન્ડોઝ પાસે જ બેઠા છીએ, કારણ કે આપણે બધું કવરેજ કરવું છે, પરંતુ રાત્રિ છે એટલે જેટલી પણ મેમોરિયલ શૂટ થાય એટલું આપણે કરીશું. કુલદીપભાઈ સાથે છે એટલે હવે ખૂબ જ સરળતા રહેશે આપણને. અને હવે આપણું પ્લેન લગભગ ઉડ્ડયન માટે તૈયાર થઈ ગયું છે. પ્રથમ હવાઈ યાત્રા છે આપણી આ સપરિવાર. બહારનું થોડું દ્રશ્ય બતાવીએ છીએ. આપ જોઈ રહ્યા છો તે અમદાવાદ સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરોડ્રામ છે અને એનું દ્રશ્ય છે આ. હવે આપણે અહીંયાથી થોડું શૂટિંગ કરી અને સીધા જ હવે અબુધાબીનું શૂટ કરીશું. અમદાવાદથી અબુધાબી નાઇટ જર્ની. એતિહાદ એરલાઇન્સનું વિમાન છે આપણું. અને બધા સગા સંબંધી આપણને મિત્રો મંડળ સાથે બધા અમદાવાદ એરોડ્રમ પર વિદાયમાન માટે આવ્યા હતા. એનો વિડીયો હવે પછી શેર કરીશું, પરંતુ આપણે કેનેડા ટોરેન્ટો જઈ અને પહેલો વિડીયો આ શોર્ટ વિડીયો છે એટલે આ વિડીયો અત્યારે આપણે શેર કરી રહ્યા છીએ. પછી બીજા વિડીયો શેર કરતા રહીશું. અત્યારે આ અમદાવાદથી અબુધાબી ગયા એ દરમિયાનનો આ થોડો શોર્ટ વિડીયો છે એટલે પહેલાં શેર કરીએ છીએ, પછી અન્ય વિડીયો બધા શેર કરતા રહીશું. અને હવે આપણે ટૂંક જ સમયમાં અબુધાબી પહોંચી જઈશું અને ત્યાં એરોડ્રમ પર આપણે 3-4 કલાકનો હોલ્ટ છે. તે દરમિયાન વિમાનમાં જે જમવાનું આવ્યું એનું થોડું આપણે શૂટ કર્યું છે. પાણીની બોટલ છે અને તરબૂચ અને એવું થોડું ફ્રૂટ છે, બ્રેડ બટર છે અને દહીં અને શ્રીખંડ જેવું કોઈ સ્વીટ છે. બહુ સાંકડી જગ્યા છે અહીંયા, તેમ છતાં આપણે તો ખાસ મેમોરિયલ શૂટ કરવું છે એટલે થોડું શૂટિંગ કર્યું છે.
જમવા કરતાં મહત્ત્વ આપણે આ શૂટિંગ તમને આ બધું બતાવવા માટે જ વધારે મહેનત કરી છે. અને આ દૂધપાક, આપણે ખીર હોય છે દૂધપાક, એ પ્રકારની સ્વીટ આઇટમ છે અને ખૂબ જ ટેસ્ટી છે, એટલે આપણે એ અત્યારે ખાઈ રહ્યા છીએ. અને સ્પેસ જગ્યા ખૂબ જ સાંકડી છે, એટલે શૂટિંગ કરવામાં થોડી તકલીફ પડે છે, પરંતુ તેમ છતાં આપણે થોડું શૂટ કર્યું છે. રાઈસ અને ગ્રીન સબ્જી છે. વેજીટેરિયન આપણું ખાસ પ્રથમ એ લોકો આપી જાય છે, પછી બીજા જે વિમાન યાત્રિકો છે એમને જમવાનું આપશે, પરંતુ આપણે વેજીટેરિયન ખાણું છે એ સૌ પ્રથમ એ લોકોએ બધાને યાત્રિકોને આપ્યું છે. વિમાન અમદાવાદથી અબુધાબી તરફ જઈ રહ્યું છે અને થોડા સમયમાં જ અબુધાબી આવી જશે. રાઈસ અને સબ્જી પણ સારા છે અને બ્રેડ બટર પણ છે અને ચણા, બાફેલા ચણા અને બીટ્સના ટુકડા છે, એટલે બીટ્સ, ટામેટાં અને ચણા છે. અને બધાને અત્યારે જમવાનું પહોંચાડાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, આ રાઈસ અને ગ્રીન સબ્જી છે, સાથે બ્રેડ બટર અને તરબૂચ, બીટ્સ એ પણ છે. ખૂબ જ ખરેખર ટેસ્ટી જમવાનું છે. અને હવે જમવાનું પૂરું થઈ ગયું છે. તો મિત્રો, અમદાવાદથી અબુધાબી હવાઈ યાત્રાનો નાનકડો વીડિયો શેર કરીએ છીએ અને હવે ડેલી બ્લોગના ભાગરૂપે આપણે કેનેડાથી વીડિયો શેર કરીશું. GP સિરીઝના વીડિયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.